નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/1/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1140થી ઊંચો ભાવ 1495 રૂપિયા, ઘઉં 518થી 584, ઘઉં ટુકડા 542થી 661. તુવેરની વાત કરીએ તો 1500થી 2016 રૂપિયા, ચણા 985થી 1100 રૂપિયા પૂરા, અડદ 1400થી 1840, મગ 1351થી 2252, ચણા સફેદ 1850થી 2750, મરચાં 1200થી 3700 રૂપિયા પૂરા, સિંગદાણા 1675થી 1760, મગફળી જાડી 1100થી 1371, મગફળી ઝીણી 1120થી 1304, એરંડા 1090થી 1126, તલી 2700થી 3050, સોયાબીન 880થી 906, તલ કાળા 2780થી 3139. લસણની વાત કરીએ તો 2550થી 3500 રૂપિયા પૂરા, ધાણા 1120થી 1481. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4835થી ઊંચો ભાવ 5862 રૂપિયા, રાઈ 1250થી 1415, મેથી 950થી 1350, વટાણા 1260થી 1260, રાયડો 920થી 965. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 300 રૂપિયા, કલોંજી 3000થી 3281. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1101થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1331, મગફળી જાડી 980થી 1396, એરંડા 1050થી 1121, ચણા 900થી 1060. તુવેરની વાત કરીએ તો 1500થી 2001 રૂપિયો, તલ 2700થી 3066, ધાણા 1150થી 1381, ધાણી 1250થી 1396, મગ 1500થી 1706.
અડદ 1500થી 1856, ઘઉં 480થી 550, બાજરો 350થી 400 રૂપિયા પૂરા, સોયાબીન 800થી 906. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5100થી ઊંચો ભાવ 5700 રૂપિયા પૂરા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.